DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા અને મહોરમ પર્વને અનુલક્ષીને વડોદરા શહેર પોલીસ દ્વારા પોલીસ ભવન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. અષાઢી સુદ બીજના દિવસે શહેરમાં ભારે શ્રદ્ધા અને આસ્થા સાથે 43મી રથયાત્રાનું આયોજન કરાયું છે. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ રથયાત્રામાં મોટી સંખ્યામાં શહેરીજનો રથયાત્રામાં જોડાઈને ભગવાન જગન્નાથજીના દર્શનનો લાભ લેશે. રથયાત્રા દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર દ્વારા પણ જરૂરી વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત આગામી દિવસોમાં મુસ્લિમ સમાજનો મહોરમ પર્વ પણ આવી રહ્યો છે, ત્યારે આ બંને તહેવારો કોમી એકતા અને ભાઈચારાના વાતાવરણમાં ઉજવાય તેમજ કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના કે બનાવ ન બને તે માટે શહેર પોલીસ વિભાગે પોલીસ ભવન ખાતે હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ પાલિકાના પદાધિકારીઓ સાથે શાંતિ સમિતિની બેઠક યોજી હતી.
રોડ કોમિટી સમિતિ કરી હતી, જેમાં
દર્શન પેટી મારી વિનંતી.
માનનીય પોલીસ કમિશનર શ્રી, તમામ પોલીસના અધિકારીશ્રીઓ અને તમામ આગેવાનો, 1989માં હોય રોડ. માનનીય પોલીસ કમિશનર શ્રી, તમામ પોલીસના અધિકારીશ્રીઓ અને તમામ આગેવાનો.
ભાગરૂપે ની બાબત છે અને એનું વર્કઆઉટ થઈ રહ્યું છે. દરેક આપણા સ્થાનિક પોલીસ જે છે એ તો રહેશે જ, પણ સાથે સાથે બહારથી આપણને અમારા ડીજી સાહેબ તરફથી પણ ત્રણ કંપની એસઆરપી આપણામાં ફાળવવામાં આવી છે. હજારેક જેટલા હોમગાર્ડ્સ પણ ફાળવવામાં આવેલા છે અને 3000 જેટલી આપણો ફોર્સ છે. અને આપણી પાસે જોઈન્ટ સીપી અને ડીસીપીઓ મારા આઠેક ડીસીપી છે, 16એક એસીપી છે, પીઆઈ છે, તમામ હેડ કોન્સ્ટેબલથી લઈ પોલીસ કોન્સ્ટેબલથી લઈ એસઆઈ સુધીના હેડક્વાર્ટરના માણસોથી આપણે સંપૂર્ણપણે એક સુદૃઢ સુરક્ષા વ્યવસ્થા ગોઠવીશું એવી અમને સંપૂર્ણ ખાતરી છે.
કમિશનર તરફથી મિટિંગ રાખવામાં આવેલી છે અને આપ લોકોની ચેનલ દ્વારા હું જણાવવા માંગુ છું કે જે મિટિંગના અંદર રથયાત્રાને જે નીકળનારા છે એમની સ્વાગત અને એમનું રૂટ એ બાબત સર કમિશનરશ્રીએ માહિતી આપી છે અને દરેક જગ્યાએ સ્વાગત થશે એવું પણ નક્કી કરવામાં આવ્યું છે. તાજિયાની હમણાં કોઈ વાત થઈ નથી, પણ એટલું કહેવા માંગીશ કે તાજિયા અમારા તાજિયા કમિટીએ નક્કી કરેલું છે કે 7મી તારીખે અગર જો ચાંદ થયો તો વાત અલગ છે અને 7મી તારીખે ચાંદ ના થયો ને એક સાથે જો દિવસ આવશે તો તાજિયા કમિટી તાજિયા એક દિવસ પછી બેસાડશે, એ અમે નિર્ણય કરેલું છે તાજિયા કમિટીએ.